નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે અને ઊંચામાં સફેદમાં એકવીસો ને નેવુંનું નામ પડ્યું છે. બહુ સુપર હોય તો ત્રેવીસોના બાવીસોના નામ પણ પડે ખરી. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. જનરલ બજાર મિત્રો પંદરસોથી માંડીને અઢારસો ઓગણીસોના જ ગણવાના, સુપર માલના જ ભાવ થાય છે. કાળા તલમાં પણ ડીમ લાઇટ જેવું છે, બહુ સાહેબ એ નહીં કાંઈ ભાવ. તો ચાલો હરાજી જોઈ લઈએ.
નેવું પંચાણું બે હજાર પાંચ દસ પાંચ ટીંગા બે હજાર ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ભાઈ બે હજાર ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
દસ
બે હજાર ને ત્રીસ,
સુદામડાભાઈ આદિત્યભાઈ આવે આવે બે પાણી પીવાઈ ગયા અમે.
હાલો
આવો સુપર ભાઈ.
પરિમલભાઈ પંદર પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પાંચ સોળસો ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ કરી પછી
સોળસો ને પાંચ.
સોળસો ને પાંચ, સોળ પાંચ,
લોયા લોયા માનસંગભાઈ લોયા હેડ કોટન
તું કોણ દિલો બે હતા એટલે હતા એ બે બે ટ્રેક્ટર
માનસંગભાઈ લોયા. હાલો લોયા ધામ છે.
હા,
આજે શું કોઈ
સોળસો સોળસો બધા
દેવમાં
લોયા છે લોયા.
બધા આપશો નહીં. હાર્દિક ને પરિમલભાઈ ઓળસો.
અહીંયા આવે તો પૈસા પૈસા બધા જા નાખો.
લોયા છે.
હાર્દિક પાંચ દસ પંદર વીસ વીસ પરિમલભાઈ સોળ વીસ ભાઈ સોળસો ને પંદર રૂપિયા પંદર રૂપિયા પરિમલભાઈ ના કરો.
એ લખ્યો.
સોળસો ને પંદર.
હાલો વિક્રમ લખ્યો.
જૂનું છે ને એટલે જ ના પાડતી હતી.
પંદર બાપરે કેટલા વરા હેરભાઈ એટલે બાપરે કેટલા વરા પૈસા એ પૂછ્યું કોઈ દી?
હા હા, કોણ કે નથી બોલો, જૂનું જ છે, અલગ ઊભું જ મુકાઈ દો.
હા, ચાલો વિક્રમભાઈ. હા ખાસ સુપર. ચાલો ચાવડા સાહેબ,
હાલે સત્તરસો ભાઈ સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો
સારું છે આ તો. આ બધા પિંકા ઉપર નાનું લઈ લઈને પાછું અહીંયા અહીંયા જ ઉભો રહે.
આર્મી ચાલે છે ને પછી
હાલ પિંકા
હાલે મોન્ટુભાઈ સત્તરસો
ભાઈ છે
ઊભું લખ નાખ.
પાંચ દસ પંદર વીસ પંદર આ મોન્ટુભાઈ તો નથી દેવાનો વીસ
મનુભાઈ.
નામ પડે નામ પડે
પંદર ભાઈ સત્તરસો ને પંદર રૂપિયા આ જો બે એકવીસો નેવું
એક દાણા ફેર નહીં આવે.
સત્તર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ મોન્ટુભાઈ
સત્તર પિસ્તાલીસ.
કરિયાણું.
અગિયાર હાર્દિક ઓગણીસો.